સરકારના હિટ એન્ડ રનનો નવો કાયદો, 10 વર્ષની જેલની ઇકો ચાલકોએ વિરોધ દર્શાવ્યો. સજા ઉપરાંત 7 લાખ રૂપિયાનો દંડનો મામલો. થરાદમાં ઇકો ચાલકોએ કર્યો વિરોધ. થરાદના ચાર રસ્તા પાસે ઇકો ચાલકોએ ગાડીઓ રોકી વિરોધ પ્રદર્શન કર્યું. સરકાર તાત્કાલિક કાયદો પાછો ખેંચે, નકર આંદોલન ચાલુ રાખવાની આપી ચીમકી. ઇકો ચાલકે કહ્યું, ડ્રાઈવરો પાસે 7 લાખ રૂપિયા હોય તો નોકરી ન કરે.
આ સરકારે જે ડ્રાઈવરો માટે કાયદો કાઢ્યો છે એ ખોટો છે અને લોકોને ખબર નથી કે આ શું થશે એનું. અને 7 લાખ રૂપિયા જો ભરવાનો ઘરમાં વેત હોય તો ડ્રાઇવિંગ કરવાની કોઈ જરૂર નથી અને તો ઘરે મજૂરી કરવી સારી. એના માટે આ કાયદો પાછો ખેંચે તો સારો છે, નકા કાયમી આવી હડતાલ રહેશે 4 તારીખ સુધી આખા ગુજરાતમાં.
સરકારે જે આ કાયદો કાઢ્યો, 7 લાખ રૂપિયા દંડ અને ડ્રાઈવર જો ત્યાં સ્થળ ઉપર ન પેલા અને દવાખાને લઈ જાય એના માટે જો ન ઊભો રહે તો એને 10 સાલની સજા. તો ડ્રાઈવર ત્યાં ઊભો રહે અને ડ્રાઈવરને પબ્લિક કોઈ ન મારે એવી કોઈ સરકાર ગેરંટી લે છે? અને 10 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા જો ડ્રાઈવર પાસે રકમ હોય તો આ ધંધો ડ્રાઈવરિંગનો કરવાનો આવતો છે જ નહીં, તો ઘરે મજૂરી જ કરવાની આવે છે. 7 લાખ રૂપિયા ડ્રાઈવરને કોઈ દિવસ ભરવાની તાકાત પણ નથી. 7 લાખની ગાડી ન હોય તો 7 લાખ રૂપિયા લાવીને ભરવા ક્યાંથી? મહિને પગાર જ 12,000 રૂપિયા હોય છે. 7 લાખ 12 મહિના નોકરી કરે તો છતાં નથી પૂરા થતા. એના કારણે અમે આ બધા ગાડીઓવાળાએ હડતાલ કરી છે.